ભરૂચ જિલ્લાના ચૂંટણીની વિવિધ કામગીરીના નોડલ અધિકારીશ્રીઓની બેઠક મળી.
ભરૂચ જિલ્લાના ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરા દ્વારા આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી 2024ની વિવિધ કામગીરી સાથે સંકળાયેલ જિલ્લા કક્ષાના કુલ 19 નોડલ અધિકારી સાથે કલેક્ટર કચેરી ખાતે બેઠકનું આયોજન કર્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર દ્વારા લોકસભાની સામાન્ય ચૂંટણીમાં ભાગ લેનાર તમામ પોલિંગ સ્ટાફની વ્યવસ્થા, ઈવીએમ અને વીવીપેટ મેનેજમેન્ટ, સંગ્રહ, પરિવહન, મટીરીયલ મેનેજમેન્ટ, ખર્ચ અને આદર્શ આચાર સંહિતાનો અમલ, કાયદો અને વ્યવસ્થા, બેલેટ પેપર, મીડિયા સંબંધી વ્યવસ્થા, વોટર હેલ્પલાઇન, કમ્યુનિકેશન પ્લાન, મતદાતા જાગૃતિ, દિવ્યાંગ મતદારો માટેની વ્યવસ્થા, આ અંગે નિમાયેલ નોડલ અધિકારીઓને તેઓને સોંપવામાં આવેલ કામગીરીની પૂર્વ તૈયારીઓને ધ્યાને લઈ જરૂરી માર્ગદર્શન તેમજ સૂચનાઓ આપી સમયમર્યાદામાં કામ પૂર્ણ કરવા જણાવ્યું હતું. આગામી સમયમાં જિલ્લામાં આવનાર ચૂંટણી નિરીક્ષકો માટેની વ્યવસ્થા ચૂંટણીની સંભવિત તારીખ પહેલા જ કરી લેવા જણાવ્યું હતું. આ બેઠકમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર એસ.એમ. ગાંગુલી, જિલ્લા વિકાસ અધિકારી પી.આર. જોશી તથા નિવાસી અધિક કલેક્ટર એન.આર. દાદલ સહિત અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.